નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજીક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓનો અવાજ. ગોધરા તાલુકાના ગોલ્લવ ગામ પાસે આવેલી I T I ની નજીકમાં ઇકો ગાડી અને ટેન્કર વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યાં હતા. એકસો આઠને બનાવની જાણ થતાં તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર પહોંચી હતી. એમાં બે ઈસમોની હાલત નાજુક હોવાના કારણે તાત્કાલિક દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર પહેલાં જ એક ઈસમનું મોત થયું હતું, જ્યારે અન્ય એક ઈસમનું સારવાર દરમિયાન મોત થયું હતું. મૃતકોને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એકનું મોત થયું છે. આમ કારમાં સવાર સાત લોકોમાંથી પાંચના મોત થયા છે, જ્યારે બે સારવાર હેઠળ છે. ટેન્કર ચાલકની વાપરવાઈ કે ઇકો ગાડીની લાપરવાહી હોવાથી લોકોના જીવ ગુમાવ્યા. આ બાબતે સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરી છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.